અને આમાં તમે કોમેન્ટ કરીને કાંઈક જે કાંઈ હોય તમને કે ભાઈ દાદા વિડીયો ત્રણે ત્રણ શરૂ રાખે કે દાદા અઠવાડિયામાં એક વિડીયો બનાવે, એટલે આ રીતે ભાઈ કોમેન્ટ કરીને કહેજો, એટલે ભાઈ જમાવટ થાય અને ભાઈ મોજ કર. સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
ભાઈ હવને શુભ સવાર.
હવને શુભ સવાર.
હવે ભાઈ જો સવારનું કાર્ય એટલે આપણે સગલે કબૂતરને સણ નાખી, પછી વાસેદું કરી આવ્યા, અને હવે જરાક કીધું વાસેદું કરીને આવ્યા એટલે ઘડીક બેઠી અને પછી ભોળાનાથની પૂજા કરી નાખી, કારણ કે હવે શ્રાવણ મહિનો થોડાક દિવસ રહ્યા છે અને ભાઈ 2-5 દિવસ જે લાભ મળે અને જે પૂજા થતી હોય એ કરી નાખી. એટલે પછી પાછું આપણે જે શિવલિંગ છે તો મહિના પૂરતું હોય, પછી પાછા આપણે જળમાં પધરાવી દેવાનું હોય. એટલે હવે ભાઈ 5 દિવસ છે એટલે ભાઈ પૂજા કરી લઈ. અને ભાઈ અત્યારમાં જોવો આ કેવો સરસ નજારો, વાડીનું જીવન. અને ભાઈ આ અત્યારે જે લીલોતરી હોય અને જે એનો આમ નજારો હોય જોવામાં આનંદ આવી જાય અને આંખું ઠરે ને કે આપણે આંખું ઠરે, પણ હકીકતમાં આંખ માટે લીલોતરી બહુ સારું. એટલે આમ આપણી નજર સામે જે લીલોતરી હોય, કારણ કે તમે એક જોજો કે ભાઈ આપણે અમુક દવાખાને જઈએ, આંખના દવાખાને લીલા પડદા હોય, એટલે આંખ માટે લીલોતરી જોવું બહુ સારું. અને જો એક ધારું તમે લીલા ઉપર નજર હોય તો તમારા નંબર તે ઓછા થાય એવું આમ આપણે સાંભળેલું છે. એટલે આ રીતનું હોય ભાઈ. એટલે આપણે તો જો અહીંયા લીલોતરીમાં એ જ મજાનો અત્યારનો નજારો જોવો એટલે તમને આમ આનંદથી આખો દિવસ પસાર થાય એવું મળે. તો હવે આપણે કરી લઈએ ભોળાનાથની પૂજા અને બાકીનું પછી, બરોબર.
હા
અને આજ ભાઈ જો દ્વિતીયાન સ્વામિયાન છે ને, એટલે શિરામણમાં એવું જ કંઈક બનાવવાના છે, એટલે જોજો વિડીયો હો. આજ કંઈક આમ જે જૂનવાણી આઈટમ માની હોય એવી કંઈક બનાવવાના છે, એવું કંઈક વાત આવે છે કેમ?
હા, છોકરાને ભાવે ઈ જ કરવાનું હોય ને.
હા, નાના બાળકોને બહુ પસંદ પડે હો.
ફૂલ લઈ આવો, જાઓ તમે, હાલો. અને હું દીવા ધૂપ કરું ત્યાં આવો.
હા, હવે આપણે ભોળાનાથની પૂજા કરવાની છે તો બિલ્લી પત્ર લઈ લઈ અને ફૂલ લઈ લઈ. આ વરસાદના હિસાબે છે ને ભીના થઈ ગયા છે બધા, કેમ કે કાલે સાંજના વારે વરસાદ બહુ હતો. તો જો કરેણ આખી નમી ગઈ છે.
જો હવે આપણે એકદમ વાડીમાંથી અત્યારે તાજા તરત ફૂલ અને તરત તોડીને તરત બીલીપત્ર. આજ ભાઈ આપણે આખો શ્રાવણ મહિનો સવારે પૂજા પાઠ કરતા હોય, સાંજે તો અમારે આ ડેઝીન જીમી તો એ જોઈ રહે હો, એટલે એને વાણ ભોળાનાથની પૂજાનો લાભ લીધો. આપણે જે કરતા હોય તો એ આરામથી જોતા હોય હું અને આમાં ભાગ લેવાની કોશિશ કરતા હોય એવું લાગે આપણને.
તો જો આપણે દીવા ધૂપ પૂજા બધું કરીને આવી ગયા છીએ. હવે આપણે ચા બનાવી નાખી અને ચા પાણી પી પછી આપણે શિરામણની તૈયારી કરીએ.
અને ભાઈ આજ સવારમાં સૂર્ય ભગવાન લગભગ દર્શન નહીં દે, એનું કારણ છે કે વાદળછાયું વાતાવરણ છે. અને ભાઈ કાલનો વરસાદ બહુ જોરદાર સારો પડી ગયો અહીંયા, એટલે બધું ભીનું જ છે. અને ભાઈ હું ચા પાણી પીને વાડીએ ફરતો આંટો મારી લઉં, એટલે આપણે શીંગમાં પછી ઝાડ અમુક કેવા કોળે છે આ તે નજર ફેરવતા રહે, એટલે આત્મામાં એક ખુશી મળે, આનંદ મળે કે ભાઈ આપણે આ ઝાડ રોપ્યું હતું, જો એને બે ડાળ નવી ફૂટી, એટલે આ બધું નિરીક્ષણ કરતા હોય એટલે બહુ આમ આનંદ મળે. અને ઝાડ હવે લગભગ બધા મેં કાલે આંટો માર્યો હતો હાનના વારે તો લગભગ બધામાં નવી ફૂટ આવી ગઈ છે અને બધા ઝાડ છોટી ગયા, આપણું એક ઝાડ ફેલ નહીં જાય, એટલે બહુ મજા આવી. અને વરસાદમાં સારું રહ્યું છે, ટાઈમે ટાઈમે વરસાદ આવી જાય છે, એટલે હજી કપાણ કાંઈ પડી નથી, બરોબર ને?
હા.
એટલે હું સા પાણી પીને મારું ફરતો આટો ને તમને બતાવું અમુક વસ્તુ કઈ રીતનું. અને પછી શું બનાવવાના શિરામણમાં?
શિરામણમાં જાય આજ એકલા બટેટાનું શાક બનાવું સાલવાળા.
એમ? હા, માં બનાવતા એવું સાલ વાળું.
પેલા હા, અને આદિત્ય અને સૌમ્યા છે તો એને વધારે ભાવે અને ભાખરી બનાવી છે.
હા હા, એ ભાવે. હા, ભાખરી મજા આવે ભાઈ. બટાટાનું શાક, ભાખરી અને દહીં હોય આરે, આથણા ને એવું હોય, એટલે ભાઈ શિરામણમાં જમાવટ થાય.
હા,
અને ભાઈ બનાવે છે કઈ ટાઈપનું, એટલે આ કંઈક નવું શીખવા મળશે હો, એટલે આજ મજા આવશે વિડીયો જોવાની. જુઓ ભાઈ,
આદુ નાખી દઈએ આપણે. હાલો ચા પીવા.
અમારે ભાઈ હજી દિત્યાબેન સૌમ્યાબેન હુતા છે, હજી 7 વાગ્યા છે, એટલે હવે થોડી વાર પછી. અને અહીંયા બીજું કાંઈ હોય નહીં, એટલે ઘડીક સવાર સુધી વધારે સ્કૂલે કાંઈ જવું નહીં, આરામ કરે સારું, એટલે કાંઈ જગાડવાના ન હોય, બરોબર ને?
દિત્યાબેનને બહુ ઊંઘ આવે.
હા, અને આપણે જુઓ ને એને લઈને બગદાણા ગયા હતા દર્શન કરાવવા, એટલે એ વિડીયો તમે જોયો હશે. એટલે બાળકો આવે એટલે એને કંઈક આટો ફેરો મરાવી, કંઈક આ રીતે જઈએ એટલે એને સારું પડે. બાકી તો અત્યારનું ભણતર તમે જોઈએ કોક ભાઈ, બાળકો માટે એટલું બાળકો માથે પ્રેશર આવે, એટલે પ્રેશર એટલે એટલું લેસન કરવું ના ત્યાં એ એની રીતે એની ધગશ જ એટલી હોય કે કર કર કરતા હોય. આપણને એમ થાય કે હવે આ ઘડીક રમવા જાય સારું, આવું છે ભાઈ. એટલે આપણને એમ થાય કે ભાઈ બાળકોને દીકરીઓને કાંઈક આંટો મારવા લઈ જાય, કાંઈક દેવદર્શન લઈ જાય, કાંઈક ફરવા જેવા સ્થળ હોય ત્યાં લઈ જાય, એટલે એ રીતનું બધું કરતા હોય કેમ.
એકાબીજી જાતા હોય એટલે એને મન થાય.
સા બાકી બહુ સરસ બની, આદુ અને અત્યારમાં આવી સા મળી જાય એટલે આખો દી સુધરી જાય હો. હા જો ભાઈ, ફર તો આમ ફરીને અહીંથી અહીંયા અહીંયા આપણે રેગ્યુલર બેસતા હોય, બેહું ઘડીક હા ખાઈ લઉં અને પછી કંઈક આપણે વાતચીત કરીએ ને કંઈક જમાવટ કરીએ. હું ભાઈ, હા.
હવે વાડીમાં આંટો મારતા હોઈએ અને જે ઝાડ કે ભાઈ નવી કૂપળ ફૂટે એટલે આપણને એમ લાગે કે ભાઈ ઝાડ હસતું હોય હો, કારણ કે આ હતી જોવાની દ્રષ્ટિ અને આવી ભાવના હોય એટલે તમને બધે અને આમ હમો જેવી લાગણી અને પ્રેમ ઝાડને આપો તો એ રીતનું તમને મળી રહે. અને ભાઈ આ જે પ્રકૃતિનો નિયમ છે કે ભાઈ તમે જેમ એને હાંસવો એમ તમને વધારો ફાયદો કરે. કારણ કે આપણે જે કાંઈ બીજાને માણસમાં આ તે સ્વાર્થ ભાવ આવે, પણ આ તો ભાઈ કુદરતી આ આપણને જે તમે કહેવાય ને ઓલી વેચ નમો આ એની ઘડે આપણને આ જરાક તમે એને આપો તમને એ બધું આપી દે. કારણ કે એક છોડ ઝાડ વાવી દો એટલે તમને એ કેટલી ઓક્સિજનથી માંડીને ઠેઠ સુધી તમે ઝાડની ગણતરી કરો તો એ 50 વર્ષ કે 20 વર્ષ ઝાડ રહ્યું હોય તો ત્યાં સુધી પશુ પંખી એમાં ફળ ખાય આ તે, તો કેટલો લાભ થાય અને કેટલું તમે એક ઝાડ રોપ્યું એની પાછળ કેટલા જીવ જંતુ નભી જાય. એટલે આવું છે ભાઈ. અને આપણે એમ કહેતા હોય કે ભાઈ જીવન ભોળા માણસ, પણ હકીકતમાં તમે જોજો કે આનંદવાળું જીવન, ખુશીવાળું જીવન, ભોળું જીવન અને ગમે એ જે સારું હોય એને યાદ રાખવું, નબળું જાતું કરવું, આવું જીવન હોય એના જીવનમાં બહુ આનંદ હોય. પકડી રાખે અને જે કાંઈ વાત હોય નબળું પકડે ને સારું જાતું કરે તો આવા માણસની જિંદગીમાં એને તકલીફ જ હોય કાંઈકનું કાંઈક અને હાલ્યા જ કરે. અને મગજમાં તકલીફ હોય એટલે શરીરમાં તકલીફ થાય, એટલે રોગનું ઘરે થાય. પણ આનંદ અને ખુશીથી રહેવાવાળા માણસને જીવનમાં બધી તકલીફ ઓછી આવે, મને આવું લાગે છે. આમાં જો તમે આપણે થોડીક વાત થઈ ગઈ એટલે હવે વાતમાં વાત, અને આપણે તમને ખબર ને કે હું જરાક વાત કરતો હોય ને જૂની વાત આવે ને એટલે મને બહુ મજા આવે. એટલે આજે હવે તમને થોડીક વાત કરું કે ભાઈ અત્યારે આ યુગ છે એ પ્રમાણે હાલો ને આપણે વાત કરીએ કે ભાઈ સેલ્ફી, તો સેલ્ફીમાં તમે આમ હસતું મોઢું હોય અને એ સેલ્ફી ખેંચો એટલે એ સેલ્ફી સુધરી જાય. ફોટો તો હસતું મોઢું હોય તો ફોટો આખો સુધરી જાય, કેવો મસ્ત ફોટો લાગે. હસતું મોઢું હોય એ ફોટા આપણે પાડ્યા હોય પાસ પાસ ફેરી બબે ફેરી મૂકવાનું મન થાય હો સ્ટેટસમાં ના તે. તો હસતી તસવીર જો સુધરી જતી હોય તો જીવન હસતું જીવવી તો આખી જિંદગી ન સુધરી જાય. કેમ લાગે તમને? આ વાત ખોટી હોય તો કયો લ્યો. આપણે જીવનમાં હસતા રહીએ તો આખું જીવન સુધરી ન જાય. આપણને સીધી જ ખબર છે કે ભાઈ સેલ્ફી જો સુધરી જતી હોય હસતા મોં ચહેરામાં તો જીવનને તો ભાઈ ક્યાં વાત જ કરવી. એટલે આનંદ અને ખુશીમાં રહેતા માણસને તકલીફ ઓછી આવે અને જીવન એવું જીવવું જોવે, નહીં કે કોઈને ઈર્ષા એટલે ભાઈ ટેન્શન આપણી માથે જ છે, એવું શું લેવા જીવન જીવવું જ જોવે. આનંદથી જે કાંઈ સારું હોય, આમ સારું દેખાય આપણને, જે માર્કેટમાં જે કાંઈ આપણે ફરતા હોય એ આપણે પકડવાનું. નબળું છે એ એના કર્મ એ કરે છે, આપણે એમાં કાંઈ જોવાનું ન હોય. આપણે શું છે એ અને આપણે કેમ જીવન જીવવું જોવે એ રીતનું જીવન જીવવી એટલે જીવનમાં આનંદ જ રહે. અને આ આપણા અનુભવ થઈ ગયેલા છે. બાકી નબળું પકડવામાં જીવનમાં. પણ અમુકને એ રીતનું જીવન એટલે મનમાં અભિમાન હોય અને ઓલું હોય કે ભાઈ આપણે આમ ન કરીએ, આ ન કરીએ, પણ એક ફેરી ભોળા બનીને જોવો અને ભોળું જીવન જીવી જોવો, તમને કેટલો આનંદ જીવનમાં આવે છે એ પછી ખબર પડે. બાકી જેટલું પાખંડ રાખીને ઓલાનું આમ કરી નાખું, ઓલો આ તે, એ આપણને નડ્યા વગર ન રહે, આજ નહીં તો કાલે, કારણ કે એ સ્વભાવ આપણો જ છે એટલે આપણને જ નડવાનો ને.
હવે તમે બધાએ વાડી જોઈને હોળે હોળ કળાની ખીલેલી. અને હવે આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. મસાલા લઈ લીધા છે અને બટેટા લઈ લીધા છે. તો બટેટાને આપણે સાલ નથી ઉખડવાની, સાલવાળા બટેટાનું શાક બનાવવાનું છે. અને સાલવાળા બટેટાનું શાક બનાવીને તો બહુ ટેસ્ટી બને. અત્યારે જો કે બધા સાલ જ ઉખાડીને બનાવે, પણ આપણે તો આ રીતે જ બનાવીએ છીએ. અને બટેટાનું શાક નાના બાળકો માંડીને મોટા સુધી બધાને બટેટાનું શાક ભાવતું જ હોય અને બટેટા બધા શાકમાં ભળે તે, એટલે બટેટાનું આવું છે. અને આપણે રસાવાળું બનાવવાનું છે બટેટાનું શાક. અને એની હારે ભાખરી હોય, ઘી સોપડેલી, ગા માતાનું ઘી પાછું અને ગા માતાનું દહીં. એટલે અત્યારમાં શિરામણમાં થાહે જમાવટ આપણે. અને બીજું કે આપણે અત્યારે એમી બધા પરિવાર હારે છીએ એટલે આપણને બે બટકા વધારે હાલે અને મજા આવે. હવે તો જો કે વયા જશે, હવે રજા પૂરી થઈ ગઈ, આજે બપોર પછી વયા જવાના છે, તો બે દી એવું લાગશે પાછું. પણ અમારે દિત્યાબેન તો પાછા હોય જ તે અઠવાડિયામાં બે દાન, પણ સોમિયાબેનને ઓછું હોવાય, કેમ કે એને નિશાળે જવાનું હોય એટલે કાંઈ રજા હોય નહીં.
અને અમારે મનીષા જો કપડાં ધોવે છે અત્યારમાં, ઈ પાછું કામ હોય આપણે ઈ છે તે ધોવાઈ જાય, નકર તો મારે બપોર પછી ધોવા પડે. કેમ કે અત્યારમાં વિડીયો હોય, બપોરે હોય તોય તે મારે કપડાં ધોવાય નહીં, પણ આજ ઈ છે એટલે ધોવાઈ જાય છે. અને હવે આપણે આમાં પાણી નાખી દઈએ ને પછી આપણે શાક મૂકીએ. હવે જો આપણે પાટિયો આવી રીતે પાણી નાખીને ઘડીક મૂકી દીધો હતો, કેમ કે પાણી ગરમ થાય એટલે બધું અમુક તેલ છોટ્યું હોય તો એ ઊનું થાય. તો આપણે ગમે ત્યારે પાટિયામાં શાક બનાવવાનું હોય એટલે આપણે આ રીતે કરવું પડે. આ પાણી નાખી દેવાનું આપણે અને પાટિયો હરખો ધોવાઈ જાય. અને હવે પાછો આપણે આને ચૂલે મૂકી દઈએ અને પછી કરીએ વઘાર. વઘાર એટલે આપણે ખાલી તેલ મૂકવાનું છે અને જરાક હિંગ નાખવાની છે, કાંઈ રાઈથી નથી વઘારવાનું. હવે જો આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ થોડીક હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ બટેટા મોળેલા. હવે આપણે નાખી દઈએ મસાલો, આ મીઠું નાખી દઈએ અને આ ધાણા જીરું અને આ હળદર અને આ ખાંડેલું મરચું છે. હવે આપણે આની ઉપર થોડીક પાણી મૂકી દઈએ અને પછી હલાવશું. શાકને આપણે જોઈ લઈએ. આપણે હલાવી નાખીએ.
મસ્ત કકડી ગયું છે. હવે સહેજ આપણે આ ગરમ પાણી છે ને નાખી દઈએ અને પછી થોડુંક વધારે નાખશું, પણ અત્યારે થોડુંક નાખી. અને હવે છે ને આપણે આમને આમ ધીમા તાપે રહેવા દઈએ ઘડીક. અને આપણે ભાખરી બનાવવાની છે તો એ તૈયારી કરી નાખું. અમારે દિત્યાબેન જાગી ગયા છે, જુઓ બેસી ગયા આવીને પાસે. હા, હવે દિત્યાબેન સાંદુ પીશે. કેમ કહી દો બધાને સીતારામ. હા, એમ. આપણે શાક જોઈ લઈએ હવે. આપણે થોડુંક પાણી નાખવું પડશે, એટલે થોડુંક પાણી નાખી દઈએ, કેમ કે રસાવાળું બનાવવાનું છે. અને હવે આપણે આમને એમ સડવા દઈએ ઘડીક, પછી કોથમરી નાખવાની છે તો એ પછી નાખશું. અને આપણે ભાખરીનો લોટ બાંધી વાળીએ. હવે આપણે આ કોથમરી મોળ નાખી. આપણે શાકને જોઈ જોઈ બટાટા તો સડી જ ગયા છે, પણ આપણે કોથમરી નાખી દઈએ અને જરાક વાર રહેવા દઈએ, પછી આપણે ઉતારીએ. અને આપણે ભાખરી બનાવવાની છે તો લોટ બાંધી વાળીએ. તો આપણે મીઠું નાખી દઈએ અને હવે નાખી દઈએ મોણ. અને એ તો જો અત્યારમાં આમ વાડી બાજુ આંટો માર્યો બધે, એને આંટો મારવાનું કેમ કે શરૂ જ હોય, સવારમાં તે હાના વારે તે ઝાડવા બધા જોયા કરે, કયું ઝાડવું કઈ રીતે ખીલું છે. અને હવે તો આમ સકલી ઘર બાજુ ને કબૂતર ઘર બાજુ બેઠા છે, સકલાનો કિલોર સાંભળીને આનંદ કરે ભાઈ. હવે આપણે આમાં લોટ સાળી વાળીએ. હવે આપણે આ આપણી પૂરતી પહેલાં ભાખરી બનાવી નાખી, પછી દેશી જીમી હાટું બનાવવાની છે, તો એને કેમ કે તેલ ઓછું નાખવાનું હોય, એટલે આપણે પછી એનો લોટ પાછો અલગથી બાંધીશું. હવે શાકને છે ને આપણે ઉતારી જ લઈએ. જો સાલવાળા બટેટાનું રસાવાળું શાક બહુ સરસ બન્યું છે જુઓ, પણ સુગંધ બહુ સારી આવે છે, પણ એ તો અમને આવશે, તમને તો નહીં આવે.
જો ભાઈ કેવી શાંતિ ને કેવું સુકૂન છે. આપણે અમે સકલ્યા સણ લેતા હોય દેખાતું હોય, કિલોલ કરતા હોય દેખાતું હોય, ગા માતા બાજુમાં બાંધ્યા તો એનું આપણને ધ્યાન દે અને મજા આવે અને ભાઈ મનને આત્માને આમ સુકૂન ને શાંતિ મળે. હું અને હવે પછી એક તમને મારા યુટ્યુબ પરિવારને જે અમે વાત કરીએ અને અમે કંઈક નિર્ણય લેવાનો હોય તો મારે યુટ્યુબ પરિવારને આ જાણ કરવી પડે. એટલે આજ ગઈકાલે સાંજના અમે બેઠા હતા તો હવે એવો વિચાર આવે છે કપાણ આ હંધુય આપણે વિડીયો શૂટિંગ કરવાનું હોય, અમારે ભાઈ સિટીમાંથી અહીંયા આવે પછી ઉતારવાનું હોય તો વિડીયો આપણે ટાઈમે રેગ્યુલર મૂકવાનો હોય, એટલે આ બધું ટાઈમે અને રેગ્યુલર કામ કરતા હોય તો અમુક અમારા જે બીજા કામ છે અને પહેલાં જે કામમાં અમે સકળાયેલા છે તો એ કામમાં કપાણ પડે છે. એટલે અમે એવો વિચાર કરી કે ભાઈ યુટ્યુબ ફેમિલીને પૂછી લઈએ કે ભાઈ આપણે જે વિડીયા 3 અઠવાડિયામાં બનાવીએ છે એ આપણે રવિવાર, મંગળવાર અને શુક્રવાર, તો આ 3 વિડીયા આપણે રેગ્યુલર 12:30 પછી આવી જતા હોય અને બધા જોતા હોય અને વાટે રહેતા હોય અને હવને મજા આવે છે. અમને સાથ સહકારે હવે બહુ આપ્યો છે, પણ અમારે પોગાતું નથી અને એ રીતનું છે. એટલે અમે એવો વિચાર કરી કે ભાઈ અઠવાડિયામાં હવે એક વિડીયો મૂકવો છે, તો ભાઈ અમારા યુટ્યુબ પરિવારનું શું કહેવાનું થાય છે અને કઈ રીતે આ છે એમનામ રવા દઈ કે એક વિડીયો બનાવી, તો આ જરાક તમને વાત કરી અને તમારી આમાં રાય માગું છું કે ભાઈ તમે આમાં શું કહો છો, તો એ રીતે કોશિશ કરીએ. કારણ કે વિડીયા બનાવવા કોઈ હેલી વસ્તુ નથી અને મને ભાઈ આ હંધાય મોબાઈલ આમ રહીને આ રીતે જે હોય એ મને ફાવતું નથી. આપણે વિડીયો બનાવવો તો સારો બનાવવો, હવને મજા આવે એવું કરવું. એટલે જે આડું અવળું ઉતારીને અને મૂકી દેવું અને એ રીતનું કરવું એવું મને ઓલું, એટલે આપણે વ્યવસ્થિત વિડીયા બનાવવાના હોય એટલે અમારે ટાઈમમાં બહુ કેવરાવે છે અને થોડીક કપાણ પડ્યા છે. એટલે હવ સાથ સહકાર આપો અને હું કરવું એ માર્ગદર્શન આપો. એટલે આગળ પછી આપણે વિચારીએ કે હવે હું આ તો અમારો વિચાર હતો એ તમને કીધું છે, બરોબર. બાકી હવનો સપોર્ટ સારો છે અને ભાઈ હવારે મને વિડીયા બનાવવું એટલે આનંદ આવે છે અને હવ કોમેન્ટ કરે અને જે વાતચીત કરીએ તો અમારે ભાઈ વાડી અહીંયા અમે તમારી કોમેન્ટ વાંચતા હોય તો અમને મનમાં એક મોટું એમ થાય કે ભાઈ નહીં, આપણે આ રીતે અહીંયા આપણે ભલે વાડીએ એકલા છીએ, પણ આપણે હારે હજારો માણસો, લાખો માણસો આપણે હારે જોડાયેલા છે અને આપણો વિડીયો જોવે છે અને હવને આનંદ આવે છે. એટલે ભાઈ અમને વાડીમાં એકલા બેઠા બેઠા આનંદ આવે, કારણ કે તમારો સપોર્ટ સારો છે એટલે. અને બાકી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આમાં તમે કોમેન્ટ કરીને કાંઈક જે કાંઈ હોય તમને કે ભાઈ દાદા વિડીયો ત્રણે ત્રણ શરૂ રાખે કે દાદા અઠવાડિયામાં એક વિડીયો બનાવે, એટલે આ રીતે ભાઈ કોમેન્ટ કરીને કહેજો. એટલે ભાઈ જમાવટ થાય અને ભાઈ મોજ કરતા રહેશું.
સીતારામ બાપભાઈ, સીતારામ ભાઈ, સીતારામ ભાઈ.
એટલે લે આવો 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 ધીરુભાઈ, લે બોલો, આવો બેહો બેહો બેહો.
હા હા ભાઈ, હા સીતારામ ભાઈ, હા હા
એલા ભાઈ અમારે જો એકાબીજી પાડોશી એટલે ઘડીક ઈ નવરા થાય તો આયા આંટો મારવા આવી આવે, હું ઘડીક મારે ગાળો હોય તો ન્યા વયો આવું.
હા
એટલે ભાઈ પાસે પાસે છે પાડોશી છે અને ભાઈ હરખથી ને આનંદથી રહીએ અને ભાઈ વાડીના જીવનમાં એટલો આનંદ આવે અને આવા ભાઈ મિત્રો હોય પાસે એટલે આપણે બીજું કાંઈ ઘટે નહીં.
નહીં, હા હવે ભાઈ, હા હા
કેમ ધીરુભાઈ? હે, અને અહીંયા આવ્યા ત્યારથી ધીરુભાઈ પછી ગામમાં બીજા મિત્રો હોય એટલે હવનો સાથ સહકાર આપણને સારો મળ્યો છે અને ભાઈ અહીંયા આપણને આનંદ મળે છે અને મજા આવે સવારે. કેમ હળે મળીને રહીએ ને એમ.
હા હવે હવે મોજ આવે, મોજ હો ભાઈ, મોજ.
હા, અને ભાઈ આપણે હારા તો જગ હારું હો.
હા જગ હારો, બસ બસ, હા
હે, આપણામાં આપણાપણું હોય એટલે ભાઈ એમાં કોઈ હારે આપણને શું તકલીફ થાય ને સવારે આનંદ જ કરવા અને આપણે આનંદ કરવા તો અહીંયા આવ્યા છે.
હા નહીં કોઈ નહીં, આવ્યા છે. હા હા હવે ભાઈ આનંદ કરવા.
કેમ
હવે આપણે જો ભાખરીનો લોટ બાંધી વાળ્યો, સરસ મજાનો ગુંડલા સરસ કરી નાખ્યા છે. તો હવે આપણે ભાખરી બનાવી નાખીએ.
તો
આજ તો જો અમારે ઘરે વયું જવાનું છે હાનના. આટલા દિવસ મમ્મી હારે રહ્યા તો સવારમાં બધું કામ કરવી ત્યાં મમ્મી ગરમ ગરમ નાસ્તો બનાવી નાખે અને મસ્ત તાવડીમાં ભાખરી બનાવે, એ કકડી અને એવી અમારે ત્યાં ઘરે ન બને અને ખાવાની મજા આવે ગરમ ગરમ બનેલી હોય એટલે.
અહીંયા મજા આવે ને પાછું સુલાઈ
અને હા, ત્યાં જાશું એટલે પછી મમ્મીનું બનાવેલો નાસ્તો બહુ યાદ આવે અમને. પછી તો બધું હાથે જ કરવાનું, ત્યાં જઈને તો કપડાં ધોઈને આવી એટલે નાસ્તો પોતે જ બનાવવો પડે અને અહીંયા મમ્મી તૈયાર રાખે કપડાને એવું ધોઈને આવું ત્યાં, એટલો ફેર પડે. મમ્મી હોય એટલે કાંઈ રસોડાની ને એવી બધી ઓલી નહીં ચિંતા થાય. 2-3 દિવસ તો અમને ઘરે ત્યાં ગમશે નહીં અને અહીંયા અમને વાડીએ બહુ મજા આવે, જાવું એમ થાય નહીં આવીએ એટલે. થોડાક દીની 1-2 દીની રજા હોય એટલે તરત અમે મમ્મી પપ્પા પાસે વહી આવી.
વાડી દીધો વાડી. હે હે
હવે કેમ કહેજો મને.
એ આવો આવો સીતારામ.
એ સીતારામ.
આવો સીતારામ. આવો સીતારામ.
આવો
આવો ભાઈ,
બેહો બેહો, હુઈ આવો.
આવો આવો.
આવો મમ્મી.
પાથરવાનું.
જો અમારા મમ્મી છે અને અમારા ફઈ છે, એ લોકો અહીંયા નજીકમાં લગ્ન છે તો આવ્યા છે, તો હવે પછી અહીંથી જાશે લગ્નમાં સખોદર.
હવે આપણે ભાઈ જો મહેમાન એટલે અમારે મોટો દીકરો ભાઈ કેતનભાઈ, એના સસરા છે, એના ફુવાજી છે, એટલે ભાઈ બાજુમાં ગામમાં લગ્ન છે તો આવ્યા છે. તો અત્યારમાં અહીંયા મળતા જઈએ એટલે ભાઈ આવ્યા એટલે આપણને ઘણો આનંદ થયો. હગા આવે, મહેમાન આવે એટલે ભાઈ મોજ જ આવે. તો હવે શિરામણ તો બને છે, તો જો અનુકૂળતા એ કરશું, બાકી ચા પાણી પીવું અને આનંદ કરીએ.
ઘી લગાડી દઈએ આપણે. ઘી તે ગા માતાનું ઘરનું છે.
આ દેશી ભાષા બધી દેશી ટોપલી.
ભાઈ મહેમાન આવ્યા, ચા બની ગઈ, ચા પાણી પીધા અને ભાઈ હવે શિરામણનું બધું રંધાઈ ગયું છે, તો ઘડીક લઈને શિરામણ કરવા બેસી જવું. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.